બેહીન મામાના ઘર ગયો તો? શેમાં બેઠો તો? હોળી કરવા ગયો તો?
હા.
ક્યાં ગયો તો?
બસમાં કે.
એમની હોળી કરવા ક્યાં ગયો તો? અહીંયા કઈ રીતે દર્શન કરવા લઈ ગયા હતા તાર મમ્મી ક્યાંય તને?
હા.
ક્યાં લઈ ગયા હતા? હોળી માતાના દર્શન કરવા નહોતું આવ્યું હતું? તાર પપ્પા લઈ ગયા હતા? ક્યાં લઈ ગયા હતા હોળી માતાના દર્શન કરવા? કે બહાર ગયા હતા ક્યાંય? તું તો હમણાં એમ કહેતો હતો કે હું મામાના ઘર ગયો હતો એમ.
નાના.
મામાના ઘર નહોતો ગયો? તો ખોટું બોલતો હતો ને? પાછો તો આ પાડે છે. તો શેમાં બેસીને ગયો તો? શેમાં બેસીને ગયો તો? હે, ગાડીમાં બેસીને ગયો હશો ને? શેમાં બેસીને ગયો તો? કઈ ગાડીમાં બેસીને ગયો તો?
પપ્પા.
પપ્પાની ગાડીમાં કે ટ્રેનમાં બેઠો તો?
ના, પપ્પા.
પપ્પાની ગાડીમાં. તો તું એકલો ગયો તો મને ન લઈ જવાય તારે? હું અહીંયા આવા તાર ભેગી. હે, હોળીમાં ગયો તો મને ન લઈ જવાય તારે? મન કાં ન લઈ ગયો? મારે આવવું હતું તાર ભેગું. કોણ કોણ ગયું તું? કોણ કોણ ગયું તું? તને પૂછું, કોણ કોણ ગયું તું?
પપ્પા.
પપ્પા, બીજું? તું, બીજું?
બાય.
બાઈ આવ્યા હતા? પછી દીદી?
દીદી.
દીદી આવી હતી?
અનુ, અનુ.
વંદુ, અનુ,
અનુ. હા.
અનન્યા આવી હતી.
અન્યા.
એનું નામ અનુ છે કે અનન્યા છે? આજે અનન્યા કાનફ લઈ આવ્યો.
અન્યા.
અનન્યા છે ને એનું નામ? તમે બધા ગયા હતા? રિક્ષામાં બેસીને ગયા હતા?
ના, પપ્પા.
બસમાં? ઠીક, તાર પપ્પા તાર પપ્પા લઈ ગયા હતા, બરોબર ને? આ વાળ કોણ લઈ ગયો તારા? તારા વાળ કોણ લઈ ગયો આ?
દે દે.
હે, જે જે લઈ ગયા.
દે દે.
તો હવે આવી જશે ને અમે? હે, મોટા મોટા થઈ જશે ને પછી? આ શું કર્યું કાનમાં? હે, આ કાનમાં શું પહેર્યું છે?
છોકરા છોકરી.
ભાર્ગવે વિંધાવ્યા નહીં? એક વિંધાવ્યું. સરસ, સારું.